એટલા માટે કહું છું કે તમે એક પગલું ખોટું ભરી લેહો ને, તેથી તમારા મા બાપ કે તમારા ભાઈઓ કે તમારા કાકા કે તમારા મામા બાપુ આ દુનિયામાં સાથી કાઢીને હાલી નહીં શકે. એક લખવું હોય તો લખી લેજો. એટલા માટે કહું છું, મા બાપ છે ને આપણું ભલું જ કરતા હોય. આપણે અત્યારે મોબાઈલના માધ્યમથી બાપુ બધું જોઈ જ છીએ આપણે, એમાં મારે કોઈ વ્યક્તિગત વાત કરવાની જરૂર નથી. પણ બાપુ એક પાંતરીનું પેટ્રોલ પુરાવે, માગેલું મોટરસાયકલ હોય, મોબાઈલમાંથી રીલું નાખી નાખીને એવા બાપુ નખરા કરીને દીકરીઓને જે ફસાવે, અને નકરા છોકરા ફસાવતા એવું ન હોય, દીકરીઓને થોડુંક વિચારવું તો જોવે. એટલે હું તો હાથ જોડીને કહું છું, બાકી તો આમાં આબરૂ જાય તોય તમારી, રહે તોય તમારી, મને કાંઈ ફરક નથી પડતો. પણ અમુક બાપુ એવી દીકરીઓ અમુક જે હલવાઈ ગઈ છે, તમે હાલો મારી ભેગા, હું તમને દેખાડું. એકાદ બે સંતાન થાય અને પછી બાપુ એને રખડતી કરી મૂકે, મા બાપના ડેલા તો પેલા બંધ થઈ ગયા હોય. એ દીકરીઓની જે બાપુ દશા છે ને, આપણા હૃદયમાં હબાક આવે છે કે અરે તારી ભલી થાય તારી, એમાં તે એક આટલી ભૂલ ન કરી હોત તો ક્યાં દુનિયા ખોટી થઈ ગઈ હતી. એટલા માટે કહું છું, ખાવ પીવો મોજ કરો. મા બાપની મંજૂરી સિવાય હું તો એમ કહું છું કે તમે બહાર જાઓ તો મા બાપને પૂછીને જાઓ, અને આવો ને તોય મા બાપને કયો કે આટલા વાગે તમે આવી જ જાઓ, અને બેનું હારે જાઓ. હા, પછી તમે ગમે એના હારે ગમે એના હાલતા થઈ જાઓ ને બાપુ. બહુ સારી રાવણ છે ને, હું એમ કહું રાવણ ગામો ગામ છે, હજી છે, અમે તો બધે જઈએ, અમને ન ખબર હોય. રાવણ મરી ગયા એવી આમમાં ન રહેતા. એટલે માનું પાત્ર છે ને બાપુ, અદ્ભુત પાત્ર છે. જોકે પેલા તો બાપુ એક દીકરી એના લગ્ન થાય ને બાપુ ગામમાંથી જાય ને, આખું ગામ રોતું હોય, અઢારે વર્ણના બાપુ રોતા હોય કે એક પંખી માળો મૂકીને વીયું ગયું. અત્યારે દીકરીઓ જ નથી રોતી, લ્યો ગામના શું રોવે? અત્યારે દીકરીને જ આવડું નથી આવતું. આપણને એમ થાય કે હા, એમને એમ થતું છે કે આપણે છૂટ્યા અહીંથી. અરે બાપુ, જેની જન્મ ભૂમિકા છે, જેને મા બાપે બાપુ ઉછેર્યા છે, મોટા કર્યા છે, મા બાપે આપણી તમામે તમામ બાપુ જરૂરિયાત પૂરી પાડી છે, એ મા બાપને છોડવાનો વારો આવે અને આંખમાંથી આહુડું ન આવે. અરે હારા હારા રોવે બાપુ. ગમે એવો મર્દ બાપ હોય ને, મૂછે લીંબુ ઠરતા હોય ને બાપુ, ભાંગીને ભૂકો થઈ જાય દીકરી જાય ત્યારે. દીકરી દીકરી તો દીકરી છે ભલામણ. મેં કીધું એમ આ જેટલા જેટલા સભા અમે આ મોટી મોટી વાતો કરી, તમે અમને ચા ને પાણી ને ખાટલા ને ગાડલા ને આ તમે બધી વ્યવસ્થા કરી દો. તમે એ બાજુ આવ્યા હોય અને હું એમ કહું હાલો હાલો, અરે ચા પાણી રોટલા સિવાય જવાય? અને આમ ડેલામાં લઈ જાઓ અને રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે ચિંતા જવું. અરે હારો માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો હેળે જો અવતાર. ત્રણેય પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય, જીવવાની મજા જ ન આવે. આપણે હગાને ફોન કર્યો કે આપણે ખબર પૂછ્યું કે હાલો ને આપણે ખબર પૂછ્યું હગાને, તો આપણે ફોન કર્યો તો કે 5,000 મોકલાવજો. શું ગુડવા હગાને?
હગામ ઠેકાણા ઘરે જાય તો બૈરા આય સોટે. ભાઈબંધ હોય તો આપણે ભેગો થયો નથી, બીડીઓ હાટું ખિસ્સા ફાડી નાખે. લ્યો, આ ભાઈબંધ ને શું કરવા? અરે કોઈ મતલબ નથી રામ. પણ સમજાય એવી વસ્તુ નથી આ. મારો કહેવાનો મિનિંગ, તમે તમને જો સમજી જાવ તો બાકી જગત આખું સમજી જવાય. આ અમે બહાર જાવી ને તો અમને બધા ઘણા એમ કે અમારે ઘરે પગલા પડાવવા, તમે હાલો બાપુ અમારે ઘરે પગલા. એટલે ભાઈ મેં સાધુ સંતો ના હોય, અમારે શું પગલા પાડવા? ના ના બાપુ હાલો હાલો. આપણે એમ હાલો રાજી થાય જાય, આખા ઘરના રાજી થાય, ચા પાણી કરે ને હાર પહેરાવે ને સાલું ઓઢાડે. ઘરે જાય ને તો બૈરા શું કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા છે, પગલા પડશે. એટલે ઓલા પગલા પાડવા મથે છે, તમને અહીંયા મફત પાડીએ તો પાડવા નથી દેતા. પણ મારો કહેવાનો અર્થ શું છે, બે ને સ્વીકારી લેવાની, બે સાચા છે. એની જગ્યાએ ઈ નથી પાડવા દેતા ને એ સાચા છે, તમે પડાવો છો એ સાચા, બે ને સ્વીકારવાની વાત છે. શું કામ ઓલા ત્રણ હાઠેથી રોટલા દે છે એટલે ઈ ન પાડે, ન ઘડીક બહાર ઉભું રહેવું પડે. તમે એક જ વખત પગલા પાડાવવાના. અમે આ રોજ આવી તમે થાકી જાવ કે આમના કેટલા વખત પાડ્યા, હવે વાળવા પડશે. સ્વીકારી લેવાય. મારો કહેવાનો મિનિંગ છે ને, આપણે બે દીકરા હોય, ત્રણ દીકરા હોય અને એકાદ બે કામ કરતા હોય, એકાદો ઉડાડતો હોય ને, તેમાં ઘરની વાત ઘરમાં રખાય. ઉડાડવા જ આવ્યો છે, એ નહીં કરવાનો ધંધો ન કરે. પછી ઘરની વાતો બાપુ બહાર કરીએ કઈ ન વળે. ઘરની વાત ઘરમાં રખાય. પછી જેવો આપણો દીકરો હોય એવો, જેવી દીકરાની વહુ હોય. હું તો એમ કહું, હાવું જો હાવું મટી જાય ને તો વહુ વહુ મટી જ જાય. પણ હાવું ને જ બાપુ એક ફૂટ આમ એક ફૂટ અત્યારે હાલતી હોય હાવું, એ ભૂલી જાય કે હું આ એક દી વહુ થઈને આવી હતી, એ ભાઈ ભૂલી જાય. હાવું થાય પછી તમે જુઓ તો આમ એની વાતનું આખું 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 ચકડું ફરી જાય, આમ બીજી જ ભાતની વાતો કરે. અમારે તો સફર પૈકી એવી આવી છે ને, આવી તેતું ન કે અમારો છોકરો માંદો હાજો જ નથી થતો. એટલે આઈને માંદો પાડ્યો, તારા છોકરાના લખણ કેવા છે એ જો ને પેલા. અરે વહુ હાવું જો હાવું મટી જાય તો બાપુ વહુ, હું તો એમ કહું આપણી દીકરી કોકના ઘરે છે, કોકની દીકરી વહુમાં બાપુ જો તમને દીકરી દેખાય અને વહુને જો હાવુમાં માં દેખાય ને તો સમજી લેજો જગતમાં કોઈ દી રામાયણ સાંભળવી જ નહીં પડે. રામ જરૂર એની છે. કોઈ બાપુ આ દુનિયામાં A to Z complete કોઈ છે જ નહીં, ઓલરાઉન્ડ કોઈ નથી. એ ઉપર બેઠો એક જ છે, બધા ખેલ બેઠો બેઠો કરે છે. તમે આ પાત્ર ભજવવા આવ્યા છો, દીકરાનું, માનું, વહુનું, ભાઈનું, બાપનું, દીકરાનું, આ પાત્ર કોણ કેવું ભજવે છે એ બેઠો બેઠો જોવે છે. બાકી વાતમાં કાંઈ છે નહીં, મરી જવાનું છે, વાત પાકી છે. એટલે જ હું કહું છું કે તમને મને જેટલો સમય મળ્યો એટલો આનંદ કરો, મોજ કરો, હળવા ફૂલ થઈ જાઓ, કાંઈ કરવાની જરૂર નથી. એક બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો, મને ફરમાઈ જાય એટલે કહું.
અમુક અમુક વાતો પાછી મોડી મોડી સમજાય છે, કે ચિંતા ન કરતા. બે ખેતરવાની માથે મોર બોલતો હતો, મોર. અને અહીંયા કોયલ બેઠ બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ છે? એને ખબર નહોતી મોર, કારણ કે આમાં દ્રષ્ટાંત છે ને, મોર ને કોયલ ને આ કોઈ બોલ્યા ન હોય, કારણ કે નામ કોઈનું ન લેવાય. અમારે આ જનાવર જ ગોઠવવા પડે, નકર તો સવારે ફોન આવે અમારા ઉપર, એટલે અમારા જનાવર જ ગોઠવવા પડે. એટલે કોયલને એમ થયું કે આ કોક બોલે છે, સરસ મજાનો અવાજ આવે છે, આ કોણ બોલતું હોય છે? ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો. મોરલો બીજી વાર બોલ્યો ને ત્યાં તો કોયલને કહું મોટી તૂટવા કે મારે જોવા જ આવવું છે, આ કોણ બોલે છે, પણ કે વરસાદ રહી જાય જોવું. ઘડીક થયું ને ત્યાં મોરલો ત્રીજી વાર બોલ્યો ને ત્યાં એને મનથી નક્કી કરી લીધું, એ કે જે હોય એના હારે આપણે લગ્ન કરી લેવા. મનથી વરી ચૂક્યું. આ મેં હમણાં કીધું ને એટલે પાંત્રીનું પેટ્રોલ પૂરી નીકળ્યા હોય એવું. એ ઘડીક થયું ને વરસાદ રહી ગયો, અને વરસાદ રહી ગયો એટલે કોયલ ઉડવા મંડાણી, જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને અહીંયા ઘોડ આવીને બેસી ગયેલો. ઘટા ટોપ બાપુ આંબાની ઘટા હતી ને, અહીંયા કોયલ જઈ લગભગ અહીંથી જ અવાજ આવતો હતો. એટલે ઓલો ઘોડ બેઠો હતો ને એને પૂછ્યું, એ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કે કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે હું કામ? એને ખબર જ નથી કે બોલવા વાળો વિયો ગયો, આ તો કોઈક બીજો જ છે. એટલે એને એમ કીધું કે હા, આનું મોઢું જોયું હોય તો ખાવા ન મળે, પણ ભગવાને આને કંઠ કેવો આપ્યો? એ કે શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું તમને મનથી વરી ચૂક્યો છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતો રડતો સામું આવ્યું. એ લગ્ન કર્યા અને પછી બે રહેતા હતા. એટલે કોયલે કીધું કે સ્વામીનાથ મને આ લગ્નનો મોહ નથી, બોલો તો ખરા, અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત માર્ગ કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું છું? એ કે વાંધો નહીં, હાલો ને વર હમણાં પૂરું થઈ જાય. 2 મહિના, 4 મહિના, 6 મહિના ફરીને મીડો હાથ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીંડા ચડવા, અને મોરલા ચારે બાજુ કેહો કેહો મીંડા બોલવા. અને તેથી બાપુ એ કોયલ કે છે કે સ્વામીનાથ હવે તો બોલો, આ ફરીને હાડ આવ્યો. પછી બોલવું પડે. કુકુ કુ બોલ્યો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી હતી મને પહેલા જ કહેવું તું. હા, આપણા ઘરે જોવો ને જેટલી કોયલો નથી હલવાની, અને નકરી કોયલો હલવાણી છે એવું નથી હો, જેટલા મોરલા ચીબરીયું હલવાના છે. પણ હાયલા જાય આપણે એમ થાય ભગવાન જો આમનું ગાડું પુગાડી દે હે. બે માણા બાપુ જો પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં જતા બાપુ પત્નીને પતિ સમજી શકે અને પતિને પત્ની સમજી શકે તો બાપુ અહીંયા પેઢી ઉજળી થાય. બાકી શિયાળિયું સીમ કોર તાણે કૂતરું ગામ કોર તાણે અહીંયા પરજામ કઈ ઠેકાણા ન હોય.
એટલા જ માટે મારો કહેવાનો અર્થ, હું તો એમ કહું, હાંજનું ટાણું હોય ને માં જીવતી હોય અને માં બેઠી હોય ને તેના ખોળામાં કોક દીક માથું નાખીને પૂછજો કે માં, મારો જન્મ થયો તેથી તને વેદના કેટલી હતી? બાપુ પૂછજો કોક દીક, તો તમને મને ખબર પડે કે માં શું છે. એ ભલા મને ને તમને ખબર જ નથી ભલામણ. એ વેદના એ તો માને ખબર હોય ભલામણ. એક આટલું બધું જો સંપત્તિ આપણી પાસે હોય, તમે જોવો તો કુટુંબ પરિવારમાં તમે મા બાપને કે આશ્રમમાં મૂક્યા હો તો છોકરું કે એક તો બહુ થઈ ગયું. બોલો, હાવ તમને જોવો તો માણા જ નથી ગમતા. તમે જોવો તો એકલા ને એકલા જ રહેવું હોય બધા. ત્રણ માળનું મકાન હોય, નકરો હૂતો ને હૂતી બે રખડતા હોય. માન બાપ બાપુ એ પોહાતા જ નથી કોઈ. અને પછી બાપુ કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, કોઈ દી દાણા જોરાય મેળ પડે.